અબડાસાના પછાત વિસ્તાર એવા જખૌ બંદર પર માછીમારોની સીઝન દરમિયાન ધમધમતો રહે છે. અબડાસાના પછાત વિસ્તાર એવા જખૌ બંદર પર માછીમારોની સીઝન દરમિયાન ધમધમતો રહે છે, પરંતુ માછીમારીની સીઝન પૂરી થતાં ત્યાંના અબોલ જીવોને પીવાનું પાણી તેમજ ખાવા માટે અન્નના સાંસા પડે છે. તેવી પરિસ્થિતિમાં અબોલ જીવોને વહારે અબોટી ક્રિકેટ ક્લબ કચ્છ દ્વારા ક્લબના સભ્ય તેમજ અન્ય મિત્રો દ્વારા અવારનવાર ખાવાની વ્યવસ્થા તેમજ હાલ પીવા માટે પાણીની ટાંકીની વ્યવસ્થા કરવામાં આવી છે. અબોટી ક્રિકેટ ક્લબ કચ્છ દ્વારા ભૂતકાળમાં અબોટી સમાજના સરસ્વતી સન્માન અને સમૂહ જનોઈ જેવા સુંદર આયોજનો કર્યા છે. આવા કાર્યો માટે અબોટી સમાજનો સિંહફાળો રહ્યો છે અને સમાજના સપોર્ટ તેમજ યુવાનોના સંગઠન સાથે નિર્ભયા ફાઉન્ડેશન તેમજ માનવ જ્યોત સંસ્થા જેવી મોટી સંસ્થા પણ પોતાનું અનુદાન આપવા હંમેશા તત્પર રહે છે. તો સાથોસાથ આવા કાર્યો કરતી સંસ્થાને પ્રોત્સાહન આપી અને દરેકને આવા કાર્યમાં જોડવા માટે આગળને ચિંધ્યાનું કામ પણ કરે છે. આવા જીવદયાના કાર્ય કરવા માટે અબોટી ક્રિકેટ ક્લબ કચ્છને ખૂબ ખૂબ અભિનંદન. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.